મારું નામ હરેશ ચૌહાણ છે. અમે અમે સમગ્ર મોરબી જિલ્લા અનુસૂચિત જાતિ સમાજ દ્વારા આ રેલીનું આયોજન કરવામાં આવેલું છે. આ રેલીનું આયોજન કરવામાં આવેલું છે. વર્ષોથી આ રેલીનું આયોજન થાય છે. આપણે રેલવે સ્ટેશનથી બાબા સાહેબના સ્ટેચ્યુ સુધીનું આ રેલીનું આયોજન કરેલું છે, જેમાં સમગ જેમાં સમગ્ર અનુસૂચિત જાતિ સમાજને જોડાવા માટે આહવાન કરવામાં આવેલું હતું. તેમજ અંદાજે અત્યારે આપ જોઈ શકો છો ત્રણથી ચાર હજાર લોકો આમાં જોડાયેલા છે. અને આ રેલીનું આયોજન અમે બાબા સાહેબના જે વિચારો છે તેને સાર્થક કરવા માટે કરવામાં આવે છે.
હું પ્રજ્ઞેશ વાઘેલા આજે ડૉક્ટર આંબેડકરજીની એકસો તેત્રીસમી જન્મજયંતિ નિમિત્તે મોરબી જિલ્લાના સમગ્ર અનુસૂચિત જાતિ સમાજ દ્વારા આ ભવ્ય શોભાયાત્રાનું આયોજન કરવામાં આવેલું છે. તે રેલવે સ્ટેશનથી શરૂ થઈ અને ગાંધી ચોક ડૉક્ટર આંબેડકર સાહેબના સ્ટેચ્યુએ સમાપન થશે અને સર્વે યુવાનો આપ જેમ જોઈ રહ્યા છો એવી રીતે આ શોભાયાત્રાની વ્યવસ્થામાં લાગેલા છે અને સર્વે કોઈના સહકાર પ્રયાસોથી આ યાત્રા ખૂબ સફળ થશે અને સમાજ સંગઠિત બનશે એવી અભ્યર્થના સાથે જય ભીમ.